પણ જ્યારે મને ક્રાઇમ રિપોર્ટિંગ મારું નક્કી થયું કે મારે ક્રાઇમ રિપોર્ટિંગ કરવાનું છે, એનો ક્રાઇટેરિયા બહુ અદ્ભુત હતો ત્યારે બધા અખબારમાં, કે પહેલાં તો એ માણસનો ચહેરો બરછટ હોવો જોઈએ, દેખાવમાં બહુ સારો હોય, કોમળ માણસ ના ચાલે એમ ચહેરાથી.
અચ્છા. ગુનેગારો સાથે ને પોલીસ સાથે પનારો રાખવાનો.
હા હા, એ પછી બોલવામાં મારફાડ હોવો જોઈએ, એટલે દર 8-10 વાક્ય એકાદી ગાળ તો આવી જોઈએ.
હમ. <laughs>
એટલે ત્યારે હું ગાળ નહોતો બોલતો, પણ પછી મને ખબર પડી કે આપણી આ લાયકાત છે, હા, આ આપણી લાયકાત ગણાશે જો 8-10 વાક્યમાં એકાદી ગાળ આવે તો.
જાણી જોઈને બોલવાનું શરૂ કર્યું.
બસ બિંદાસ હોવો જોઈએ, કોઈની ચિંતા ન કરનાર હોય.
હમ.
આ બધી ક્રાઇટેરિયામાં હું થતો હતો ફૂલફિલ. એટલે કીધું ભાઈ ચાલો આને ક્રાઇમ રિપોર્ટિંગ આપો એમ. એવી રીતના મને મળેલું છે ક્રાઇમ રિપોર્ટિંગ.
એટલે તમારો ચહેરો જે બિહામણો ને આ બધું છે, જેને કહી શકાય કે લોકોને ભય પેદા કરે એવો, એના કારણે તમને એડવાન્ટેજ મળ્યો.
હા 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 હા.
પછી તમે ક્રાઇમ રિપોર્ટર બની ગયા. તમને એવું યાદ છે કે તમારી કઈ પહેલી એવી સ્ટોરી હતી કે જે તમને યાદ રહી ગઈ કે હા, આજે મેં કરી?
નહીં, મૂળ તો પહેલાં છે ને આ સફર સીધી તો તમે ક્રાઇમ રિપોર્ટિંગ થાય નહીં, બરાબર છે.
અચ્છા.
ઘણી બધી ઘટનાઓ તમને ઘડે છે, કારણ કે ક્રાઇમ રિપોર્ટિંગ એવું છે કે તમને આ 10થી 6ની કામ નથી, આ રાઉન્ડ the clock ચાલનારું કામ છે.
24/7 છે.
હું જ્યારે 88માં આવ્યો ત્યારે અમદાવાદની અંદર લતીફ અબ્દુલ લતીફ, ડોન અબ્દુલ લતીફનો સૂર્ય મધ્યાહને હતો. એટલે અહીંયા અમદાવાદની અંદર વિવિધ પ્રકારની ગેંગો ભરપૂર કામ કરતી હતી. એ સમયમાં મારું ક્રાઇમ રિપોર્ટિંગ શરૂ થયું. કેવી રીતના ક્રાઇમ રિપોર્ટિંગ કેવી રીતના કરું, કોણ શીખવાડે? ત્યારે પણ પાછો એક માણસ મારી જિંદગીમાં આવે છે જે આખી જિંદગી મારી સાથે રહ્યો. આજે એ નથી પૃથ્વી પર, પણ છતાં હું એવું કહું છું કે મારી સાથે રહ્યો. એ માણસનું નામ છે ચારુદત્ત વ્યાસ, જેને હું મારો ગુરુ છે એવું કહી શકું. મને બરાબર યાદ છે એ દિવસ હું સંભાવમાં નોકરી કરતો ત્યારે હું ખાદીના લેંઘા જબ્બા પહેરતો, હા, એવો હતો. અને એક માણસ આવે છે, મને બરાબર યાદ છે, એ માણસે બ્લુ પેન્ટ, સફેદ શર્ટ ઇન કરેલું હતું, બેલ્ટ પહેરેલો હતો, હાથમાં સિગરેટ હતી અને આંખો લાલ હતી. અમારા ચીફ રિપોર્ટર બહુ જાણીતા સાહિત્યકાર હતા ધુની માંડલિયા, પછી જનક પુરોહિત રિપોર્ટર હતા, political reporter Jayesh Gadhvi crime reporter, આ બધા હતા. એ માણસ આવે છે, એન્ટ્રી લે છે. હું મારા માટે તો આ જે ઓફિસના લોકો હતા એ પણ બહુ સિનિયર હતા, એમને હું આદરથી વાત કરતો. આ માણસ એન્ટ્રી લે છે ઓફિસમાં અને આવતાની સાથે, એ ધુની, એ જયલા, એવી રીતના વાત શરૂ કરે છે. મોટાથી મોટા, એનો ડેસિબલ પણ બહુ ઊંચો હતો, આંખો લાલ હતી. એને જોઈને મને આમ ડર લાગે છે કે આ માણસ કોઈ ખતરનાક છે. અચાનક આ બધા સાથે વાત કરતાં કરતાં એનું ધ્યાન મારી ઉપર પડે છે અને મને પૂછે, એ છોકરા, શું નામ તારું?
હમ
પ્રશાંત દયાળ. ક્યાંથી આવ્યો? એણે એટલા બધા સવાલ મને એક સામટા, હવે મને યાદ જ ના રહ્યું, એ 5-7 સવાલ એક સામટા પૂછી ગયો. ક્યાં રહે છે? મેં કીધું નારણપુરા. સારું, રાત્રે આપણે સાથે જઈશું. આટલું બોલીને માણસ જતો રહે છે.
હમ
એ ગયા પછી મારી બાજુમાં જે મારા સિનિયર હતા જયેશ ગઢવીને પૂછ્યું, આ ભાઈ છે કોણ? તો કે આમનું નામ છે ચારુદત્ત વ્યાસ, આ અમદાવાદના સૌથી મોટા ક્રાઇમ રિપોર્ટર છે.
અચ્છા, સૌથી મોટા.
હા, સૌથી મોટા, એટલે ગુજરાતના સૌથી મોટા, કે જેને દાઉદ ઇબ્રાહિમ અને લતીફ વચ્ચે ઝઘડો ચાલતો હોય અને સમાધાન થાય તો સમાધાનની ફોર્મ્યુલા પણ ખબર હોય. એ મિટિંગમાં શું થયું એ જાણવા માટે સેન્ટ્રલ આઈબીના અધિકારીઓ ચારુદત્ત વ્યાસને મળવા આવે, એટલો બધો પાવરફુલ ક્રાઇમમાં કઈ છે.
અચ્છા. હમ
કીધું એણે મને એવું કેમ કીધું કે રાત્રે આપણે સાથે જઈશું? મને કે એ પણ નારણપુરા રહે છે.
હમ
તો મને તો વધારે ફફડાટ પેઠો કે આની સાથે સાથે જવાનું, આ ખતરનાક માણસ સાથે.
આની જોડે જવાનું.
એ 10 વાગે જનસત્તામાં હતા એ, ત્યારે જનસત્તાથી છૂટીને સંભાવમાં આવ્યા ખાનપુર. કે ચલે છોકરા, એટલે અમે એ એના બાઇક ઉપર, હું મારા સ્કૂટર ઉપર, એનું ઘર વિજયનગરમાં, અને એનું ઘર આવ્યું એટલે ઊભું રાખ્યું અને કહ્યું, જો સામે મારું ઘર છે, ચિંતા નહીં કરવાની, કંઈ પણ કામ હોય મને કહેવાનું.
અચ્છા.
એમ કહીને અમે છૂટા પડ્યા પહેલે દિવસે. એને ચારુદત્ત વ્યાસને મળવા માટે અધિકારીઓને અમે જોયા કે પીઆઈ મળવા આવે, એસીપી મળવા આવે, ડીસીપી મળવા આવે. એને દારૂ પીવાની ટેવ, રોજ દારૂ પીવે. અને મારું કામ એ રોજ દારૂ પીવે પછી મારી ખાલી એને ઘેરે ઉતારવા જવાનું. અને મને રોજ ઘરે ઉતારવા જવું ત્યારે એવું કહે, જો એ દારૂ બહુ ખરાબ છે હો, દારૂ નહીં પીવાનો હો, યાદ રાખજે તું. બસ હું આ માણસ પાસેથી બહુ શીખ્યો. આ મને શીખવાડે ને આંગળી પકડીને, પણ એ મને પોલીસ સ્ટેશન લઈ જાય, એ મને પોલીસ કમિશનરની ઓફિસમાં લઈ જાય, એ મને ગાંધીનગર લઈ જાય, એ મને સચિવાલય લઈ જાય, એ મને વિધાનસભા લઈ જાય, સાથે જવાનું મારે.
હા, એમને જ ઓબ્ઝર્વ કરીએ.
હું ધ્યાનથી જોઉં આ માણસ કેવી રીતના વાત કરે છે, કેવી રીતના બોલે છે, કેવી રીતના લખે છે. ઘણી વખત એવું થાય કે મારી પર કામનું પ્રેશર આવી જાય કે ઓફિસવાળા કે સ્પેશિયલ સ્ટોરી આપો, તો મને સ્પેશિયલ સ્ટોરી મળે કેવી રીતે? તમારા સંપર્કો તો હોવા જોઈએ. તો મને એમ નિરાશ જોઈને પૂછે, શું થયું લા? એ આ જ ટોનમાં બોલે, શું થયું? એટલે હું કહું કે સ્ટોરી નથી ઓફિસવાળા. ચાલ લઈ લે કાગળ પેન. એટલે કાગળ પેન હું લઈ લઉં અને પછી મને સ્ટોરી લખાવે, જઈને સબમિટ કરાવી દે તારી ઓફિસમાં, મારું નામ દેતો નહીં.
અચ્છા.
પણ મારી ઓફિસને આશ્ચર્ય થાય એવી મોટી સ્ટોરીઓ કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ કોણ બનશે, તો એણે મને લખાઈ દીધું કે પ્રબોધ રાવળ નક્કી છે.
અચ્છા.
હવે હું સાવ નવો છોકરો, એટલે મારી ઓફિસમાં પૂછ્યું કે તને કોણે કીધું? કીધું મારા સોર્સ. કે તારો સોર્સ કોણ? કે સોર્સ થોડો કહેવાય.
હમ.
અને એ જ પ્રમુખ બને. એવી મોટી મોટી સ્ટોરીઓ મારી પાસે એ આપી દે.
એટલે ઉદાર માણસ પણ ખરા, કારણ કે પત્રકાર સ્ટોરીની તો ચોરી કરે છે.
હા, ના આપે. હા, એ પોતાની સ્ટોરીઓ મને આપી દેતા હતા.
હા, ઉલટાનું એ તમને આપી દેતા હતા.
હા, આપી દેતા અને મારા નામે એ સ્ટોરીઓ પછી છપાતી હતી. હું એની પાસેથી ઘણું બધું શીખ્યો. એ 93માં પછી અમેરિકા જવાનું એમને થયું. અમેરિકા જતી વખતે પણ મને કહી ગયા કે દારૂ ના પીતો. અમેરિકા ગયા. અમે બહુ ટૂંકો ગાળો, લગભગ 1.5-2 વર્ષ સાથે રહ્યા, પણ હું શીખ્યો. આજે પણ હું માનું છું કે મારો ગુરુ છે. એણે મને, હું ચારુણો માણસ છું એવું ખબર પડી એટલે લોકો મને અડવાનું બંધ કરી દીધું. મને પરેશાન કરતા હતા ને,
ભાઈ કા આદમી હે.
હા ભાઈ કા આદમી એવું થઈ ગયું, મને કોઈ અડે નહીં એમ. બધા મારી સાથે સારી રીતના વાત કરવા લાગ્યા, કારણ કે નવા છોકરાને કોઈ એન્ટ્રી નહોતું આપતું, વાત નહોતું કરતું, માહિતી નહોતું આપતું. એ બધા ભાઈ કા આદમી હે એવું થઈ ગયું. 93માં બાબરી મસ્જિદ તૂટે છે અને આખા દેશમાં રાયટ્સ થાય છે.
હમ.
અને રાયટ્સ થયા પછી અમદાવાદ પણ એ રાયટ્સમાં આવી જાય છે. અમદાવાદમાં કરફ્યુ લાગી જાય છે. અને મારો જે સિનિયર હતો, જેની પાસેથી પણ હું શીખ્યો, જયેશ ગઢવી, એ ક્રાઇમ રિપોર્ટિંગ કરતા હતા. એણે મને એક દિવસ એવું પૂછ્યું કે તે દારૂ પીધો છે? મેં કીધું ના. કે હું તને એક જગ્યાએ લઈ જઈશ, કરફ્યુ છે અમદાવાદમાં, 93નું વર્ષ છે. અને એ મને લાલ દરવાજા વીજળીઘર પાસે લઈ જાય છે. રસ્તા સુમસામ છે, રાતના 10, 10:30 થયા છે. હું કરફ્યુમાં આવી રીતના એકલો નહોતો નીકળ્યો. એ મને લઈ જાય, એક ગલીમાં લઈ જાય. ત્યાં જઈને હોટલ હતી, હોટલના કાઉન્ટર ઉપર કહે છે, એ લોકો પેલો નંબર આપે છે, અમે બે ઉપર જઈએ છીએ. તો સર, મેં મારી જિંદગીમાં પહેલી વખત આ દ્રશ્ય જોયું કે રૂમનો દરવાજો ખુલ્યો, અંદર લગભગ 15-17 માણસો, 20 માણસો હશે, બધા જ યુનિફોર્મમાં હતા, પોલીસના, બધા પોલીસ અમલદારો જ હતા અને બધાના હાથમાં ગ્લાસ હતો.
પોલીસના બહાર રાઇટિંગ છે.
હા, જયેશે ઓળખાણ કરે, ફલાણા સાહેબ, ઢીકણા સાહેબ, ઢીકણા સાહેબ, આ પ્રશાંત છે, મારી સાથે કામ કરે છે. એટલે એક જણે પૂછ્યું કે પીવે જ છે ને? એટલે હું હા કે ના જવાબ આપું પહેલાં મારો ગ્લાસ ભરી દીધો. હું ચૂપચાપ બેસી રહ્યો, હું ડરી ગયો. એક માણસ કોઈને ચિકન આપે છે, કોઈક બરફ આપે છે, કોઈક સોડા આપે છે, આવું બધું જે માહોલ મેં ફિલ્મમાં જોયો હતો એવો હું અહીંયા જોયું, પહેલી વખત જોઈ રહ્યો હતો. અને મને આઘાત એવો લાગ્યો કે પોલીસ છે, દારૂ પીવે છે.
અને મારો ગ્લાસ એ ભરાઈ ગયો. મારી બાજુમાં જે અમલદાર બેઠા હતા એને અચાનક મારી સામે જોયું, મારો ગ્લાસ ભરેલો. અરે પતાવો યાર. હવે પતાવો યાર એટલે મને તો ખબર જ નહીં કે એને કેવી રીતના પતાવવાનું.
આનું કરવાનું શું છે? <laughs>
એટલે મેં તો
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.